ઓકે, પાછા ગાડી બેસો.
ઉભા રહો, ઉભા રહો. ચલો બે જણા.
જ્યારે ભાઈઓ ભેગા હોય ને ત્યારે પહાડને પણ ઝૂકવું પડે બાપુ.
Hey guys, welcome to my new blog. દોસ્તો, આજે આપણે ગીતનું શૂટિંગ કરવા માટે જવાના છે. બાહુબલી ભયો મારા એનું ટાઇટલ છે દોસ્તો. અને આપણા આખા વિડીયોમાં બન્યા રહેજો, મજા આવવાની છે. અને આપણે એમાં વિલનનો રોલ નિભાવ્યો છે દોસ્તો, તો મજા જ અલગ આવવાની દોસ્તો. વિડીયો એન્ડ તક દેખજો, સ્કીપ ના કરતા. અને અમારી ચેનલમાં નવા હોય તો દોસ્તો સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દીથી. તો દોસ્તો, આપણે ફાઇનલી ગીતનું શૂટિંગ કરવા માટે પહોંચી ગયા છો ધુવા ધુવા રોડ પર. અને દોસ્તો દેખી શકો છો આપણા બબલુભાઈ છે અને પાછળ આપણી ગાડીઓ છે. આ બધી આપણી ટીમ કામ કરવાની છે ગીતમાં. મજા આવશે, વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. કમલભાઈ,
કેમ મજામાં?
કેવું ચાલે બોલો?
સપોર્ટ કરતા રહેજો ભાઈને.
હા.
કેમ જાશું માથો કાઢીને પાછો?
બાપુ, આજે એવું થયું કે હપ્તો ના મળ્યો.
કેમ કેમ ના મળ્યો?
બાપુ, સામે જે માણસ હતા એમને એમને માર્યા હતા.
ચાલો.
તો દોસ્તો, આપણું અહીંયાનું શૂટિંગ ફાઇનલી પતી ગયું છે દોસ્તો.
એ રોડની અંદર
આ જગ્યા પર શૂટિંગ થઈ ગયું છે દોસ્તો, તમે દેખી શકો છો. અને આપણી આખી બધી ટીમ છે સામે આગળ.
ગમે ત્યાં લઈ લઈએ ને.
આપણે આગળ છે ને હવે શૂટિંગ કરવાનું છે દોસ્તો, તો આપણા વિડીયોમાં લાસ્ટ તક બન્યા રહેજો.
જાઓ જાઓ તો રણજીત, જાઓ તો બંધ ના કરતો તો એમનો સીન બગડશે. હા, જાઓ તો રણજીત, જાઓ દીધો એમને ખોટો સીન ના બગડે એમને, પછી એ બોલશે આપણને.
તો દોસ્તો, અમારું અહીંયાનું ક્લિપ શૂટ થઈ ગઈ છે અને દોસ્તો દેખી શકો છો રેડ બુલબુલ ગાડી છે આપણા બબલુભાઈ અલ્પેશ કવિરાજના ગીતનું પણ તમે દેખી હશે દોસ્તો. આમ કમલભાઈ, મજા આવી?
કેમ મજા આવી ગઈ અમે તો.
મજા આવી ગઈ?
જોરદાર શૂટિંગમાં.
બસ દોસ્તો, આપણી શિકારી પણ પાછળ પડી છે, તમને બતાડું છું ખાલી, એકદમ મજા આવશે.
કેમ?
શિકારી ગાડી છે. તો દોસ્તો, આ છે આપણા સુરેશભાઈ અને
અમે લોકો ગયા હતા હપ્તો ઉઘાડવા, તો અમારો ઉઘડી ગયો છે હપ્તો.
માર ખાઈ ખાઈને આયા છો.
લાલ સોન થઈ ગયા, જોઈ શકો છો મિત્રો. બહુ માર પડી. હા હા હા.
બહુ તૂટી ગયા. આ ગાડી લઈને ગયા હતા પાછા હપ્તો ઉઘરાવા.
તોડી નાખી મારા લોકોએ. અમારે
આપણા બધા આપણા બધા વિલન છે, વિલન ને હીરો બધા છે, આમ ખતરનાક છે પાછા.
અ, જોઈ શકો છો.
અને દોસ્તો, આપણું મસ્ત ગીતનું શૂટિંગ થઈ રહ્યું છે.
એમાં ભાઈએ એક્ટિંગ કરી છે.
ટૂંક સમયમાં આવવાનું છે. અને આપણી ચેનલને સપોર્ટ કરજો.
Like, follow. Okay, પાછા ગાડી બેસો.
ઉભા રહો,
ઉભા રહો. ચલો બે જણા.
Rolling action.
જાઓ હવે લડી લો. આવી ગયા ને આપણા ભાઈઓ.
ચલો જાઓ નજીક, તમે ભાઈ જાઓ નજીક. ઓકે, ઉભા રહેજો. કટ. રાખવાનું.
જ્યારે ભાઈઓ ભેગા હોય ને ત્યારે પહાડને પણ ઝૂકવું પડે બાપુ.
દોસ્તો દેખી શકો છો, આ ભાઈએ ખાલી આપણને એક લાફો માર્યો હતો, એનું પરિણામ જુઓ ખાલી તમે.
હા, બે પોલીસ બોલાવી દે આખી. પોલીસ બોલાવી દે આપણે.
પોલીસ શું કરશે? અમને કોઈ નહીં કરે ભાઈ.
એવું એમ?
આપણા સુરેશભાઈ ખાલી આમ તમને બાયડી નો છે.
હા.
અને આપણા બાપુ બેઠા છે પાછા, બોલે તો બાપુ, આ બીજા બાપુ છે, શેખ ને બાપુ ખાલી.
વિલન. બધા બે કે બાજુ કે બાજુ કે બાજુ ગયા પણ.
અને દોસ્તો આપણી બધી ટીમ છે આ ગીતમાં બહુ મહેનત કરે છે. અને દોસ્તો આ ગીત છે ને આપણું મિલિયનોમાં પકડવાનું છે. દોસ્તો પકડશો ને? હેલો દોસ્તો, આપણે આજે આવ્યા છો બબલુભાઈના ઘરે અને આપણી છે ટીમ બધી. અને દોસ્તો આપણે એક બાહુબલીનું સોંગ કરી દીધું છે અને આપણે આ ટીમે બહુ સારું કામ કર્યું છે. અને દોસ્તો ટૂંક સમયમાં આપણે ગીત નાખવાનું છે ચેનલમાં. તો દોસ્તો તમે પણ તમારી ઇન્સ્ટાગ્રામના અંદર લિંક મૂકી દેજો દોસ્તો, અને આપણે પણ આપણા ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં લિંક રાખી દેશું. તો દોસ્તો તમે ત્યાંથી સપોર્ટ કરી શકો છો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને દોસ્તો લાઈક શેર બને એટલું કરજો. બબલુ ફિલ્મ છે કે નહીં? આ બધી આપણી ટીમ બનાસકાંઠાના બંકા છે બધા.
આ બધા જ ભાઈઓ મારા બાહુબલી છે, બધાને સપોર્ટ કરજો.
આ સિકંદર બાપુ છે, છે કે નહીં?